જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. આજે આપણે માળિયા હાટીના તાલુકાના કુકસવાડા ગામે આવ્યા છીએ અને કુકસવાડા ગામના ખેડૂતે ટૂંકમાં એ ત્રણ ચાર ભાઈઓના આ બધી જમીન છે. એમાં એક ભાઈ વચ્ચે રાસાયણિક ખાતર વાપર્યું છે, પછી ઓલી બાજુના ટોકડાવાળા ભાઈ જે છે એની ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે અને આપણા રાજાભાઈ છે, રાજાભાઈએ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે. હવે રાજાભાઈ, આમાં તમારા ચાર ભાઈઓના ભાગ છે ને?
હા, નહીં, સાત ભાગ છે આમાં.
સાત ભાગ છે.
હા.
હવે એવરેજ તમે આમાં ગ્રીન ઇન્ડિયા ખાતર વાપર્યું છે.
હા હા.
તમારા બાજુના તમારા ભાઈઓ છે એની એક ભાઈ રાસાયણિક વાપર્યું છે, એક ભાઈ પ્યોર દેશી વાપર્યું છે અને એક ભાઈ પાછું આગળવાળાએ ગ્રીન ઇન્ડિયા વાપર્યું છે.
હા હા
હવે ટૂંકમાં તમે તો અહીંના કાયમી સવારે ઉઠીને આપણે ખેતી ઉપર આવતા હોઈએ, આપણે કાયમ આપણા પાકની નરવાઈ, પાકનું પોષણ, પાકની ફળદ્રુપતા, પાકનું ફ્લાવરિંગ આપણે બધું જોતા હોઈએ.
હા હા. હમ હમ.
તો આ ટૂંકમાં સાતે સાત ભાઈઓના ભાગમાં આમ એવરેજ તમને શું લાગ્યું? તમે જે દાખલા તરીકે ગ્રીન ઇન્ડિયા તો તમને આ વર્ષે મળ્યું, ગ્રીન ઇન્ડિયા તમને આ વર્ષે મળ્યું, તો ગ્રીન ઇન્ડિયા તમે વાપર્યું, અગાઉ તો તમે રાસાયણિક દવા કે રાસાયણિક ખાતર એ જ ઉપયોગ કરતા, કારણ કે ખાતર તો બીજું થતું નહીં.
હા હા. હા હા. ના.
તો ઓલ ઓવર એવરેજ અગાઉના વર્ષોમાં અને આ વર્ષમાં તમને ગ્રીન ઇન્ડિયામાં અને રાસાયણિકમાં તમને શું ફરક લાગ્યો?
હમ. અમને એવી રીતના ફરક લાગ્યો કે 50% ઓલા કરતા અમને આમાં રિઝલ્ટ અને સારું દેખાય છે. ક્યાં કઈ ફ્લાવરિંગની અંદર પણ સારું દેખાય, પછી છોડની વૃદ્ધિ થાય અને જમીનની અંદર જે કઈ પોષક તત્વો છે એ પૂરા પડે છે અને એનાથી જમીનમાં ફળદ્રુપતા વધે છે, એટલે એને છોડને કોઈ ઓલું નથી થતું, નુકસાન નથી બહુ થતું.
હા,
કે જે રાસાયણિક ખાતરથી આપણે પીરાશ માંડવી પડી જાય એની અંદર પછી આપણે કઈ હીરા કહી આપવી પડે, કાં પછી કોઈ બીજી સ્થીપ જેવા રોગો આવી જાય તો એનાથી છે ને એ નિયંત્રણ રહે બધું.
બરાબર. હવે બીજું કે રાસાયણિક ખાતર આપણે જે વાવતા અને રાસાયણિક ખાતર વાવ્યા પછી જે રોગો આવતા, મહી, પોપટી, ફૂગી, મુંડો, આ તે, અને આ વખતે તમે ગ્રીન ઇન્ડિયા આપ્યું તો એ બે રોગો વચ્ચે તમને શું ડિફરન્સ લાગ્યો?
હા હા હા. એમાં રોગો વિશે એવું ડિફરન્સ લાગે કે જે અમે રાસાયણિક જે વાપરેલી છે ને જે દવા વાપરેલી છે એની અંદર વાર અમારે સ્થીપ લાગી અને જે અમે ઓર્ગોનિક જે આ ગ્રીન ઇન્ડિયા વાપરેલું છે એની અંદર સ્થીપ લાગી નથી. એટલે એ અમને ફાયદો એક મોટો છે.
વાહ, ખૂબ સરસ. હા, એટલે તમારે જો રોગ ઓછા આવ્યા તો એના બદલામાં તમારે દવા ઓછી છાંટવી પડી હોય.
હા, અને એના બદલામાં 50% અમને ખર્ચો બચી ગયો એમ.
હા
આ દવાનો ખર્ચો જે અમારે હતો એ 50% અમને ફાયદો છે આની અંદર.
હા, ખર્ચા જે દવાનો ખર્ચો બચ્યો એની સામે પાછું રિઝલ્ટ પણ સારું જ છે ને.
હા હા.
તો રાજાભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો ને.
9712539529.
મિત્રો, આ રાજાભાઈ છે, કુકસવાડા ગામના ખેડૂત છે, તાલુકો માળિયા હાટીના, જિલ્લો જુનાગઢ.
માળિયા, જિલ્લો જુનાગઢ.
હવે મિત્રો, આ બધી તમે મગફળી જોજો અને જે વચ્ચેની એક મગફળી છે એ રાસાયણિક, બાકી તો ઓલી મગફળી ગ્રીન ઇન્ડિયાથી વાવેલી છે, આ બાજુની મગફળી ગ્રીન ઇન્ડિયાથી વાવેલી, વચ્ચેની મગફળી રહી એ રાસાયણિક ખાતરથી વપરાઈ રહી છે. એટલે રાજાભાઈ, એમાં ને આમાં કેટલો ફરક કેટલો લાગે?
ના, ફરક તો જમીન આસમાનનો થાય છે ને, 50%નો રિઝલ્ટમાં ફેર પડી જાય છે. કારણ કે રાસાયણિકમાં જોઈએ અને આમાં જોઈએ તો 50%નો કરતા વધારો ફરક છે.
ઓકે, તો મતલબ રાજાભાઈ, આ ગ્રીન ઇન્ડિયા ખાતર તમને એક બીજું ધ્યાનમાં રહી, અમારા ખાતરના રિઝલ્ટો આરેણા ગામ છે, સુપાસી ગામ છે, એમાં કેટલાય ખેડૂતોએ નાળિયેરીમાં રિઝલ્ટ લીધા છે.
હા હા.
તમને કદાચ ધ્યાનમાં હોય તો પણ નાળિયેરીમાં ખૂબ સારા રિઝલ્ટ આપે.
હમ.
એટલે દરેક ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ કે ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરો અને ઝેર મુક્ત ખેતી કરો. બીજું, નાળિયેરીની અંદર જે નાના મોટા રોગ આવે ને એમાંય આપણું ખાતર ખૂબ સારું રિઝલ્ટ આપે છે.
હા હા.
તો દરેક બીજું કે તમારા માળિયાહાટીના વિસ્તાર તમે આ તમારું રિઝલ્ટ તો આ વર્ષનું જોયું, એમાં ખાસ કરીને તમે રાસાયણિક અને ગ્રીન ઇન્ડિયાનું રિઝલ્ટ જોયું, તો ખેડૂતને ભલામણ કરો કે ભાઈ ગ્રીન ઇન્ડિયા ખાતર વાપરવાથી આવા આવા ફાયદા મળે.
હા, જોયું જોયું. એટલે ગઈ સાલ મેં એકલે જ વાપર્યું હતું ફક્ત.
ઓકે,
તો અત્યારે મેં મારા ભાઈઓને વાત કરી તો એ ભાઈઓ કે અમારે પણ નાખવું છે ને અમારે પણ નાખવું છે. તો જેને સમજણ પડે એ લોકો હવે ધીરે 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 આગળ આનું ઓલું કરે. કારણ કે હવે આ બે ચારમાં અમારે રિઝલ્ટ દેખાણું તો બાજુવાળા ખેડૂતને અમે કહેવાના છે કે ભાઈ આનો ઉપયોગ કરો, તમે આને રહેવા જ દો.
હા, સરસ, ખૂબ સરસ રાજાભાઈ. તો ગ્રીન ઇન્ડિયા ખાતર નાખવાથી બીજા શું ફાયદા? કે આપણા દુધાળા ઢોર જે હોય ને, ગાય ભેંસ, એને આ ફાયદો થાય.
હા હા હા, સારો પણ ફાયદો થાય છે, કારણ કે એ ખાવા માટે.
હા, તો મિત્રો, માળિયા હાટીના તાલુકામાં કોઈએ ખાતર મેળવવું હોય તો માળિયા હાટીના તાલુકાના અમારા ડીલર છે સતીશભાઈ રાવલિયા. સતીશભાઈ, તમારો મોબાઈલ નંબર બોલો.
99046 24444.
ઓકે મિત્રો, ખાતર મેળવવા માટે સતીશભાઈનો કોન્ટેક્ટ કરજો અને અભિપ્રાય લેવા માટે રાજાભાઈનો કોન્ટેક્ટ કરજો. રાજાભાઈના નંબર વિડીયોમાં આપશું.